ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran ચાર સ્વ અધ્યયન પોથી એમાં ચેપ્ટર નંબર સાત જોવાના છીએ કે રિયાની ટ્રેન મોડી પડી, પર્યાવરણની વાત કરીએ છીએ આપણે. એમાં છઠ્ઠો પાઠ આપણે જોયો, સાતમો આજે આપણે એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. તો આપણે હવે શરૂઆત કરી દઈએ. રિયાની ટ્રેન મોડી પડી. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો જવાબ આપણે જોઈ લઈએ. મુસાફરી દરમિયાન તમને શું કરવાનું ગમે? તો બારીની બહાર બધી નવી નવી વસ્તુ જોવી, વસ્તુઓ જેવી કે નદીઓ, પર્વતો, મેદાનો અને વૃક્ષો જોવાનું ગમે છે. બીજો પ્રશ્ન છે, ટ્રેન મોડી કેમ પડતી છે? તો રેલ માર્ગ પર ક્યારેક બીજી ટ્રેનનો ક્રોસિંગ હોય, ટ્રેનના પાટા પર પાણી ભરાયું હોય, આંદોલનકારીઓએ ટ્રેન રોકી હોય, સ્ટેશન પર ટ્રેન અટવાઈ હોય ત્યારે ટ્રેન મોડી પડતી હશે. ત્રીજો પ્રશ્ન છે ત્રીજો પ્રશ્ન છે તમે અમદાવાદ જંકશન પર છો ત્યાં તમને શું શું જોવા મળશે? તો અમને અમદાવાદ જંકશન પર ટિકિટ ચેકર, ટ્રેન, પ્લેટફોર્મ, પાણીનું પરબ, કુલી, નાસ્તાની દુકાનો વગેરે જોવા મળશે. ચોથો પ્રશ્ન છે, રેલવે માર્ગમાં વચ્ચે આવતા ફાટકનું શું મહત્ત્વ છે? તો રેલવે માર્ગમાં વચ્ચે આવતા ફાટકને કારણે ટ્રેનને વચ્ચે ઊભું રહેવું પડતું નથી અને અકસ્માત થતો અટકે છે. પાંચમો પ્રશ્ન છે, તમે ભરૂચના ગોલ્ડન બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છો તો તમને કઈ નદી જોવા મળશે? તો અમે ભરૂચના ગોલ્ડન બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હોઈએ તો અમને નર્મદા નદી જોવા મળે. પછી પ્રશ્ન બીજો છે, નીચેના ચિત્રો વિશે તમારા શિક્ષક કે વડીલ પાસેથી માહિતી મેળવીને લખો. તો જો પહેલું દ્રશ્ય છે એ રેલવે સ્ટેશનમાંથી જે જવાનું હોય પ્લેટફોર્મ બાય ઉપર એ સીડીવાળો રસ્તો છે, પુલનું ચિત્ર છે એવું. તો કે આ રેલવે સ્ટેશન પર સીડીવાળા પુલનું ચિત્ર છે, જેનો ઉપયોગ એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જવાને થાય છે. બીજું જોઈએ, બીજું દ્રશ્ય છે કે આ નદી ઉપર આવેલો બ્રિજ છે. જ્યારે રસ્તામાં વચ્ચે નદી આવતી હોય ત્યારે નદીની એક બાજુથી બીજી બાજુ જવા માટે આવા પ્રકારના બ્રિજનો ઉપયોગ થાય છે. ત્રીજું દ્રશ્ય જોઈ લઈએ કે આ બોગદા એટલે કે ટનલનું ચિત્ર છે કે જ્યારે ટ્રેનમાં રસ્તામાં ટ્રેનમાં કે કોઈ રસ્તામાં કે કોઈ પર્વત કે ટેકરો આવે ત્યારે ટ્રેનના પાટાને આગળ વધારવા માટે કે આવી ટનલ બનાવવામાં આવે છે.
ત્રીજો પ્રશ્ન છે, મેળા, સર્કસ, પ્રાણી સંગ્રહાલય, સિનેમાગૃહ, જાદુગર, પાર્કિંગ કે અન્ય સ્થળોની પ્રવેશ ટિકિટો અહીં ચોંટાડો. એટલે તમે જ્યાં ફરવા ગયા હોય ને આવું વસ્તુ બધું જોવા જાઓ તો એની ટિકિટ અહીં ચોંટાડવાની છે. ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દો સામે તે કયા સ્થળે કે વાહનને લાગુ પડે છે તે મુજબ સર્કલ પર રંગ પૂરો. જો રેલવે માટે લાલ રંગ છે, બસ માટે પીળો અને વિમાન માટે લીલો રંગ છે. તો આપણે જોઈએ કુલી તો એ ક્યાં હોય? રેલવે સ્ટેશન, એટલે એમાં લાલ. એર હોસ્ટે એર હોસ્ટેસ તો એ વિમાન માટે, એટલે અહીં લીલો કલર, આમાં આમાં લીલો, અહીંયા લાલ. અને કંડક્ટર તો એ બસમાં હોય એટલે અહીંયા. પછી પાયલોટ છે તો વિમાનમાં લીલો. પછી ટિકિટ ચેકર એ પણ રેલવે એટલે અહીંયા લાલ. સ્ટેશન માસ્તર એ પણ રેલવે. રનવે એટલે વિમાન માટે લાલ. પ્લેટફોર્મ ટિકિટ તો અહીં બસ આવશે એટલે પીળો. સડકમાર્ગ એમાં આવશે બસ માટે એટલે પીળો રંગ. પછી તમે કરેલી મુસાફરીના આધારે પ્રશ્ન લખવાના છે. તો જો તમે જોયેલું સ્થળ, તે સ્થળના લોકોનો પોશાક, એનો ખોરાક અને પ્રખ્યાત વાનગી અને ચીજવસ્તુ. તો અહીંયા ઢચ્છા લખ્યું છે આપણે. તે સ્થળના લોકોનો પોશાક છે પાઘડી, ટોપી, પેન્ટ, અહીં ટેન્ટ નહીં પેન્ટ, શર્ટ. પછી ખોરાકમાં દાળ ભાત, શાક રોટલો, ભાખરી ને રોટલી અને પ્રખ્યાત વાનગી ભજીયા અને બટેટા. પછી દામનગર છે, એનો પણ પોશાક સેમ છે, શાક રોટલી દાળ ભાત તેનો ખોરાક છે અને વઢાળાના વાઢાળાના ભજીયા એ પ્રખ્યાત છે દામનગરના. પછી અમરેલી છે તો એમાં ખોરાક એટલે પોશાક છે પેન્ટ, શર્ટ, ડ્રેસ, સાડી. ખોરાક છે શાક રોટલો, ભાખરી, દાળ ભાત અને ગોપાલની જામેલી લચ્છી અને ભગતનું ઊંધિયું આ એની પ્રખ્યાત વસ્તુ છે. પછી આગળ છે અમદાવાદ, તેમાં ડ્રેસ, સાડી, પેન્ટ, શર્ટ, ધોતિયું અને જભ્ભો. ખોરાકમાં ભાજી પાવ, દાળ ભાત અને શાક રોટલી અને ભાજી પાવ એનું પ્રખ્યાત છે. પછી પાટણ છે, તેમાં ડ્રેસ, સાડી, પેન્ટ, શર્ટ, રોટલી, ભાખરી, શાક, દાળ ભાત એનો ખોરાક છે અને પાટણના પટોળા પ્રખ્યાત છે. પછી સુરત છે તો આમાં પેન્ટ, શર્ટ, ડ્રેસ અને સાડી અને ટોપી અને પોશાક અને ખોરાક છે ભાજી પાવ, દાળ ભાત અને શાક રોટલી. પ્રખ્યાત વાનગીમાં સુરતી લોચો અને સુરતી દોરી. આ રીતે સરસ મજાનો પાઠ હતો રિયાની ટ્રેન મોડી પડી, તો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીએ આપણે પાઠ નંબર આઠમાં, મળીએ બીજા વિડીયોમાં.